આવી ગયો બેટા? કેમ બેટા, તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, 7મી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે, આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ્રેટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ 365 દિવસ 24 કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો, એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સુરતમાં નિમિષા પારેખ નામના મહેંદી આર્ટિસ્ટ દ્વારા સુરતમાં 51 બહેનોને તેઓના હાથ પર વર્લી આર્ટમાં રામાયણની 51 ચોપાઈ તેમજ રામાયણના પ્રસંગો મહેંદીથી કંદારવામાં આવ્યા હતા, જેના કારણે તેમની આ મહેંદી આર્ટની નોંધ લેવામાં આવી છે અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં નિમિષા પારેખનું નામ સામેલ કરવામાં આવ્યું છે.
ગત જાન્યુઆરી મહિનામાં અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો, જેમાં સુરતમાં પણ એક ખાસ દિવસે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ સાથે અનેક કલાપ્રેમીઓ દ્વારા રામ મંદિર અને ભગવાન રામને અનુરૂપ થીમ પર અનેક વસ્તુઓ તથા પોતાની કલાઓ દ્વારા આ ખાસ પ્રસંગ નિમિત્તે પોતાનો નોંધપાત્ર ફાળો આપ્યો હતો. જેમાંથી એક છે સુરતના નિમિષા પારેખ, જેઓ એક જાણીતા મહેંદી આર્ટિસ્ટ છે. તેઓ દ્વારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથ રામાયણની 51 ચોપાઈઓ તેમજ રામ જીવન ચરિત્રના 51 પ્રસંગો વર્લી આર્ટમાં 51 બહેનોના હાથ પર મહેંદીથી કંદારવામાં આવ્યા હતા, જેમાં રામાયણમાંથી ભગવાન રામનો જન્મ, બાલ અવસ્થા, સીતાજીનો સ્વયંવર, વનવાસ દરમિયાનના પ્રસંગો, સીતાહરણ, હનુમાન મિલાપ, રાવણ યુદ્ધ, અયોધ્યા રામ મંદિર જેવા અનેક પ્રસંગો ચોપાઈઓ સહિત 51 મહિલાઓના હાથમાં મહેંદીથી દોરવામાં આવ્યા હતા. આ તમામ ચિત્રો વર્લી આર્ટમાં દર્શાવવામાં આવ્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર તો બન્યા હતા.
પરંતુ નિમિષા પારેખના આ મહેંદી આર્ટની નોંધ એશિયા બુક ઓફ રેકોર્ડમાં પણ લેવામાં આવી છે, જેને કારણે તેઓને આ મહેંદી આર્ટ માટે એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, જેને લઈ નિમિષા પારેખ સહિત સુરતના લોકો પણ ખૂબ જ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. ત્યારે આ ગૌરવપૂર્ણ ક્ષણ બાબતે અમારા BTS news ચેનલની ટીમ દ્વારા નિમિષા પારેખ સાથે ખાસ ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આવો જાણીએ મહેંદી આર્ટિસ્ટ નિમિષા પારેખ વિશે વધુ માહિતી.
અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભારત દેશના અલગ અલગ રાજ્યોમાંથી અનેક લોકોએ પોતાનો યોગદાન ફાળો તેમાં આપ્યો હતો. તો સુરતમાં એક જે મહિલા છે તેઓએ વારલી આર્ટને મહેંદીના કોન્સેપ્ટમાં ઉતારી ખાસ રામ મંદિર તેમજ અયોધ્યા અને રામાયણના અલગ અલગ પ્રસંગોને જે કંદાર્યા હતા તે બાબતે તેમને એશિયા બુક ઓફ રેકોર્ડમાં તેમનું નામ સામેલ કરવામાં આવેલું છે. તો આજે આપણે તેઓ સાથે વાત કરશું અને તેઓ પાસેથી વધુ વિગત જાણીશું. જી, આપનું?
જી, મારું નામ નિમિષા પારેખ છે. હું મહેંદી કલ્ચરની કો ફાઉન્ડર છું.
એશિયા બુક ઓફ રેકોર્ડમાં આપણું નામ સામેલ કરવામાં આવેલું છે, શું કહેશો?
Thank you so much. First of all, એક અદ્ભુત ફિલિંગ થઈ રહી છે અત્યારે કે મારું નામ અને સુરતનું નામ આજે એશિયા બુક ઓફ રેકોર્ડ્સની અંદર સામેલ થયું છે, તો અદ્ભુત ફિલિંગ છે.
આજે તમને એશિયા બુક ઓફ રેકોર્ડમાં તમારું નામ સામેલ થયું છે, એ કઈ બાબતના કારણે સામેલ?
તો જાન્યુઆરીમાં જ્યારે અયોધ્યામાં રામ મંદિર, રામ નિર્માણ માટેના, મંદિર માટેના જે કાર્યક્રમો થઈ રહ્યા હતા, એટલે મહેંદી આર્ટિસ્ટ તરીકે મને એવું થયું કે હું મારું યોગદાન એમાં કેવી રીતે આપી શકું. અને એ એક થોટ હતો કે યોગદાન હું મારું કેવી રીતે આપી શકું, અને એનાથી મારા વિચારોએ વેગ પકડ્યો. અને કારણ કે રામ એમના જીવન ચરિત્ર માટેની વાત હોય એટલે રામાયણ જ એમાં પહેલું આપણા દિલ અને દિમાગમાં આવે. મેં રામાયણનું થોડું અધ્યયન કર્યા પછી મને અને અમુક લોકો સાથે ચર્ચા વિચારણા કર્યા પછી મને એવું ખ્યાલ આવ્યો કે એમના જે અમુક પ્રસંગો છે કે જે બહુ જ લોકો સુધી પહોંચ્યા છે પણ ઘણીવાર ભૂલાઈ ગયા છે. કારણ કે હું મારી જ વાત કરું તો બાળપણમાં ઘણું બધું યાદ હતું, પણ અત્યારે કદાચ ઘણા બધા પ્રસંગો યાદ નથી. તો એટલે મેં સિલેક્ટ કરીને 51 એવા પ્રસંગો એમાંથી મેં લીધા અને એને ડ્રો કર્યા, વારલી સ્વરૂપે ડ્રો કર્યા. અને પછી કારણ કે 51 એ શુભ નંબર માનવામાં આવે છે, એટલે 51 પ્રસંગો 51 ચોપાઈ સાથે 51 બહેનોના હાથ પર વારલી સ્વરૂપે મહેંદી સાથે કંડાર્યા.
મહેંદીને વારલી આર્ટમાં કંડારવાનું પ્રેરણા ક્યાંથી આવી?
હું ઘણા વર્ષોથી મહેંદી ફિલ્ડ સાથે જોડાઈ છું. લગભગ હવે મને 35 વર્ષ જેવા થઈ ગયા છે, એટલે લગભગ મારું પૂર્ણ જીવન જ એવું કહી શકું કે હું મહેંદી સાથે છું. અને એમાં મેં ઘણા અવનવા પ્રયોગો કર્યા છે.
કારણ કે જ્યારે ફિલ્ડ જ નહીં હોય અને તમારી પાસે કોઈ કરિયર જ નહીં હોય, એને ગણવામાં જ ન આવતું હોય, તો તમે એ ફિલ્ડમાં કોઈ એક્સપર્ટ ના હોય તો તમે શું કરો? એટલે પોતાના પ્રયોગો, પોતાના અનુભવોના આધારે આ બધું કરી રહી હતી. અને એમાં મને વારલી એક કોન્સેપ્ટ, કારણ કે વારલી આપણા ભારતની એક સંસ્કૃતિ છે, ભારતનું એક ફોક કલ્ચર છે, ફોક કળા છે. તો મને એવું થયું કે હું એને થોડું હજી સમજું અને સમજ્યાથી એવું મને ખબર પડી કે આ ખાલી ટ્રાયેંગલ એટલે ત્રિકોણ કે ગોળ કે એનાથી બનતું એક ફિગર નથી, પણ એની અંદર આખું બ્રહ્માંડ સમાયેલું છે. અને એની ડીપ હિસ્ટ્રી સમજ્યા પછી જ મને એવું થયું કે વારલીથી મારે આ રામાયણના બધા ચરિત્રો ક્રિએટ કરવા જોઈએ.
તમે મહેંદીનું જે છે એ સ્ટાર્ટિંગ ક્યારથી કરી અને કેવી રીતે આ ફિલ્ડમાં?
તો હું નાનપણથી, સ્કૂલ ટાઈમથી હું મારા આ ફિલ્ડમાં છું. ત્યારે ખાલી એક મારો શોખ હતો અને હું બહુ ફેસિનેટિંગ ફીલ કરતી હતી કે મહેંદી તો શું છે કે તમે જ્યારે મૂકો છો ત્યારે બ્રાઉન બ્લેક છે, કાઢો છો ત્યારે ઓરેન્જ થઈ જાય છે, પછી રેડ થાય છે અને પછી મરૂન થઈને બ્લેકિશ ટોન આવી જાય છે. તો મારું કુતૂહલ બહુ જ હતું અને એની જે ફ્રેગ્રન્સ હોય એ બહુ જ સરસ હતી. તો આ બધું કેવી રીતે કુદરત કેવી રીતે આપી શકે? એટલે નાનપણમાં કદાચ એ બહુ કુતૂહલ હતું અને નાના હોઈએ એટલે મહેંદી મુકાવવામાં છેલ્લો નંબર આવે. એટલે કોઈ વાર એવું થયું કે જાતે જ કોન લઈ લઉં અથવા જાતે જ, એ વખતે દીવાસળી પણ હતી એટલે એનાથી મુકાતી હતી મહેંદી, તો ત્યારે જાતે શરૂ કરી અને એના લીધે થઈને કદાચ મારી મહેંદી લોકોને વધારે ગમવા માંડી. એટલે અમારી આજુબાજુના લોકોથી લઈને બધા મારી પાસે મહેંદી મુકાવવાનું એ લોકો શરૂ કરતા.
તમે જે કાર્યક્રમ, જે રામ મંદિરના કાર્યક્રમમાં જે બહેનોને 51 ચોપાઈ અને રામાયણના જે પ્રસંગ મૂકવામાં, એમાં કયા કયા પ્રસંગો તમે કંડારેલા?
તો રામાયણમાં શરૂઆતથી લઈને જ્યારે યજ્ઞ થાય છે અને ત્યારબાદ એ યજ્ઞનો જે પ્રસાદી છે એ રાણીથી આપવાથી લઈને રામજીના બાલ્ય અવસ્થાથી લઈને એમના ટ્રેનિંગ જે લેતા હોય છે ગુરુ પાસે એથી લઈને એમનો સ્વયંવર, સીતા સાથે, સીતાજી સાથેનું એમનું મિલન અને જેવી રીતે એમને વનવાસ મળે છે, કૈકેયીના પાત્રને અમે બતાવ્યું છે અને એ જ્યારે વનવાસ જાય છે, વનવાસના દરમિયાન એમના જે ઘણા સ્ટ્રગલ્સના પીરિયડ છે અને જે જે રાક્ષસો સાથેનો એમનો વધ એમણે કર્યો છે, મુક્તિ આપી છે, એ બધી જ વસ્તુઓ અને ત્યાંથી લઈને જ્યારે પાછા ફરે છે ત્યાં સુધીના બધા જ ચરિત્રો એમાં લેવાનો કોશિશ કર્યો છે.
એશિયા બુક ઓફ રેકોર્ડમાં તમારું નામ સામેલ થયું, કેવી ખુશી?
અદ્ભુત ખુશી છે, શબ્દોમાં હું વર્ણન નહીં કરી શકું મને એવું લાગી રહ્યું છે, કારણ કે એક આર્ટિસ્ટ માટે એક રેકગ્નિશન ખૂબ જ યોગ્ય કહી શકાય. એટલે અને આવું જ્યારે મળતું હોય, જ્યારે તમે કોઈ એક્સપેક્ટ ન કર્યું હોય અથવા તમે કોઈ અવોર્ડ માટે કામ ન કર્યું હોય પણ એ બાય પ્રોડક્ટ તમારી પાસે આવ્યું હોય, તો એ ખૂબ જ અદ્ભુત ફિલિંગ છે.
તમારું નામ એશિયા બુક ઓફ રેકોર્ડમાં તો સામેલ થયું છે, તમને અનેક એવોર્ડ પણ મળી ચૂક્યા છે, સાથે એવું પણ જાણવા મળ્યું છે કે તમે સોશિયલ વર્ક પણ કર્યું છે, શું છે?
એટલે જેમ આપણી પહેલાં વાત થઈ કે હું શોખથી મહેંદી કરતી હતી અને પછી મને એવું થયું કે મારે આ મહેંદીને એક પ્રોફેશન બનાવવું જોઈએ, કારણ કે શોખમાં જ્યારે હું મહેંદી મૂકું અને એની વેલ્યુ નહીં થતી હોય ત્યારે મને એવું ખ્યાલ આવ્યો કે ફ્રીની વેલ્યુ નથી, એટલે મારે ચાર્જ કરવો જોઈએ તો લોકો કદાચ વેલ્યુ કરશે. પણ એના પછી એવું ખ્યાલ આવ્યો કે પૈસો તો કોઈ પણ કમાઈ શકે, પણ ખરેખર આપણને જે મળે છે આપણે એનો એક ગ્રેટિટ્યૂડ પણ ઓફર કરવો જોઈએ. અને ત્યારે હું જ્યારે અમુક લોકોને મળતી, અમુક એવી બહેનોને મળતી કે જેમાં મને એવું લાગે કે એ લોકો પાસે ઘણી બધી આવડત છે, કદાચ અમુક વસ્તુઓની કમી છે, તો એ કમીની સાથે એ લોકોની સ્ટ્રેન્થમાં હું વધારો કરી શકું તો એ કેવું રહે. અને આના ઉપર એક નાનો એક અમારો ઇન્સિડન્ટ હું તમારી સાથે શેર કરું કે મારા પાર્ટનર છે જે બરોડાથી બિલોંગ કરે છે, સરિતાબેન સિન્હા, એમની સાથે અમે જ્યારે અમદાવાદ ગયા તો ત્યાં અમે અપંગ માનવ મંડળમાં એક એનજીઓ સાથે જોડાઈને અમે ત્યાં કામ કર્યું. અને ત્યાંની જે બહેનો અને દીકરીઓ હતી છે એ લોકો ફિઝિકલી ચેલેન્જ હોય, એટલે સ્પેશિયલી એબલ્ડ છે કે જે લોકો વોક નથી કરી શકતા પ્રોપરલી, અથવા અમુક વ્યક્તિઓ એવા છે કે જે પગ પર ઊભા પણ નથી રહી શકતા. એટલે અમને એમના માટે કંઈક કરવા માટેનું હતું કે આપણે મહેંદી દ્વારા એમને કેવી રીતે સપોર્ટ કરી શકીએ. એટલે અમે એમને ટ્રેનિંગ આપી, કારણ કે કદાચ બહાર જઈને એ લોકો માટે કામ કરવાનું થોડું ડિફિકલ્ટ હતું, એટલે અમે એમના માટે ઇનહાઉસ ટ્રેનિંગ આપી અને ઇનહાઉસ અમે એમને મહેંદી શીખવાડીને મહેંદીથી કેન્ડલ્સની ઉપર કેવી રીતે ડિઝાઇન્સ બનાવી શકાય એ શીખવાડ્યું. અને એ આખો કોન્સેપ્ટ, મહેંદી કેન્ડલ્સનો કોન્સેપ્ટ અમે આ ફિલ્ડમાં ક્રિએટ કર્યો અને જે ખાલી ડેકોરેશન પર્પઝ માટે ન હોય, તમે એનો ઉપયોગ કરી શકો. અને અમે ઘણા સીએસઆર એક્ટિવિટીઝ પણ કરીએ છીએ કે જેમાં અમે કોર્પોરેટ સાથે કનેક્ટ કરીએ છીએ, એટલે ત્યાંથી મળતા ઓર્ડર, ત્યાંથી થતી ઇન્કમ અમે એ બહેનો સાથે અમે શેર કરીએ છીએ. એટલે એમને એક આત્મનિર્ભર બનાવવા માટેનું પણ કામ અમારી સંસ્થા દ્વારા અમે કરતા હોઈએ છીએ.
જી, આજે આપણે જે BTS news ચેનલના માધ્યમ દ્વારા જે સુરતમાં નિમિષાબેન પારેખ છે, જે મહેંદી આર્ટિસ્ટ છે, તેઓને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ દરમિયાન સુરતમાં 51 બહેનોને 51 ચોપાઈ અને રામાયણના ચરિત્રના અલગ અલગ પ્રસંગો વારલી આર્ટમાં મહેંદીથી કંદાર્યા હતા. તે બાબતે તેમની આ જે ખૂબી હતી તેમની નોંધ લેવામાં આવી અને તેમને એશિયા બુક ઓફ રેકોર્ડમાં તેમનું નામ સામેલ કરવામાં આવ્યું છે. તેઓ સાથે આજે આપણે વાત કરી અને તેઓ પાસેથી જાણકારી મેળવી કે તેઓ મહેંદીની સાથે અનેક સોશિયલ વર્ક પણ કર્યું છે, જેના કારણે અનેક બહેનો આત્મનિર્ભર પણ બની છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news.